શાંતિથી સાંભળવાનું છે. આજ આપણે જે કોઈ અહીં આયા છો ને ભાઈ, એ કોઈ દાદાના નામ સાંભળી, કોઈ પરચા સાંભળી કે કોઈ વિડીયોના માધ્યમથી આયા છો, એવી રીતે જ આયા છો ને? ધૂણવાની ક્યાં જરૂર છે ભલામણા? ભક્તિ અંદર ઉતારો ને અંધશ્રદ્ધા હું કામ ફેલાવો છો? એટલે કે આપણો મુખ્ય ઉદ્દેશ્ય એ છે કે કોઈ પણ જ્ઞાતિ હોય, દાદાનો એવો સંકલ્પ છે કે બને ત્યાં લગી મારે કોઈને દુખી ના રહેવા દેવા. કેવો ભાઈ, કેવો? પછી આપણા લખણ થવી તો એ આપણા ભાઈ. સમજાય? વાયથી કોઈ અવાજ જ ના આવતો ભાઈ. ના મજા આવતી એ મૂકી દો, મારી પાસે ટાઈમ નથી. આ તો તમે બધા અહીં આવી નારાજ થઈ ના જાઓ ને આમની હારે બાખોડો ને બાપુ ચા ઘણા બાપુ છે અંદર, બાપુ શું કરે? એટલે ભાઈ બુકિંગ છે એમને લઉં છું. અને આ કોઈ કમાવા માટે નથી કર્યું ભાઈ, કે આ દેવ વળ્યું છે, દુનિયાને એક શીખવાડવું છે ધર્મ કેવો હોય, ધર્મ શું કરે. અને ધર્મ જો બાવડું ઝાલી લે તો દુનિયામાં તમારો ઇતિહાસ નોખો હોય. કે આવો અહીં આગળ ઘણા જોવું બોલું મન જોઈને રોવા માંડે, બહુ દુઃખ છે. એટલે મારા આગળ રોયે શું થશે? એકો કઈ ના થાય કે આ પવિત્ર ભૂમિકામાં તમે આયા છો. આમ તો આપણે કંઈક વાત હોય તો ખાનગી રાખ્યું કે આપણે કોઈને ખબર ના પડે એમ કરવાનું છે. કેવી એ ને? તો અહીં આગળ હું બધાને આગળ હાથ જોડો, બાપુ ચા છે મન મળાવો, બહુ કામ છે અર્જન. આ ધરતી કોને સ્વીકારે છે કે ભલે કદાચ રાણા પ્રતાપ શિવાજીને યાદ કરો કે એક ટાઈમ જમવાનું નતું રહ્યું ભલા માણા, પણ કોઈની ગુલામી નથી ભોગવી. એ પીરસવું છે મારે તમને. આ તો ઘણા ગામમાં રોજ ડખા કરે કે અમે મરદ છીએ. એટલે એ મરદ ના કહેવાય, કજિયા વાળા છો તમે. મરદની નિશાની હે રોજ ખાટિયા સડાઈ દો, સાંજે કોકને હુવા ના દો, એ મરદ કહેવાય? લપ કહેવાય. આ ચૌદશું જન્મી બાજુવાળા લોહી પીવા. મરદ કોને કે? જયારે ખરા ખરી આવી પડી હોય ને કદાચ ગળામાં ઘરેણું પહેર્યું હોય ને તો કોકની લાજ હાચવાય એ ઉતારીને આપી દે, એને મરદ કહેવાય.
ગલ્લા 10 જણા બીડીના બિલ ચૂકવે એ કઈ મરદ ના કહેવાય, એ તમારા જેવા જ છે. જ્યાં લગીન છૂટા હે ત્યાં લગીન ભાઈબંધી હે, માલ ખતમ મોહબ્બત ખતમ. એટલે કહેવાનો હેતુ એ કે મોસ્ટ ઓફ જે કોઈ અહીં આપણે આયા ખોટા અંધશ્રદ્ધામાં ના જશો. જે જે જ્યાં જઈને આયા ને તો એને એટલું જ કહેવામાં આવ્યું છે. આ જે સરળ છે દુનિયામાં વેપાર છે એ કહું, મારો કોઈનો વિરોધ નથી. અને કાલ કદાચ આ બધા બંધ થઈ જાય, મારો ધંધો નથી ભાઈ, કારણ કે હું નોકરી ચાલુ જ રાખી મેં. સમજાય ને કે જ્યાં જોવરાવા જાઓ એટલે તમને એક જ સૂચના આપે, તમારા ઉપર કોઈ કે મેલું કરેલું છે. આવું કહેશે કે નથી કહેતા? કહેશે ને? કાં તો કે જો આપણે દારૂ બંધાણી હોય ને તો એને એવું કહી દે કે આમના દારૂ પી દીધું હોય. હવે એવડો એ હું નંગમાં નાખીને ફરતો હતો. કાં તો કે તમારા પિતૃનું કહેવાનું છે, આવું જ કે ને? અને છેલ્લે કઈ ના જડે એવું કે તળમાં મેલડી છે, આવું કે છે. પણ મુખ્ય ઉદ્દેશ્ય આપણો એ છે કે હરેક માણસ આપણે ત્રણ વસ્તુથી ચાલવી છે: સેવા, શિક્ષણ અને જરૂર પડે ત્યાં શસ્ત્ર. સમજ્યા? હા, એમ. કારણ કે એમને ઉપાડ્યા છે, લોહીમાં હોય જ તે. પણ પેલા એને કીધું માણસ હાથ જોડીને સમજાવવા. આ તો એક પ્રયાસ કરવી છે કે જેને ખરેખર જરૂર છે, જેને લૂંટી લેવામાં આવ્યા છે, જેને ભટકી ભટકીને માણસ થાકી ગયો છે, આ એના માટે છે. બાકી આપણે મોજ શોખ માટે આવતા હોય, દર્શન ના કરશો, જમી લો ટાઈમે. અને 20 વીઘાનો વંડો છે, ગમે એ બાવળીઓ ઝાલ્યો ને બેહી રહ્યો. આજે પાછું જમવાનું થાય તો એનો હોકારો આપજો. એટલે અહીં છે મારી સંસ્થાની ગાડી આવી તમારા ગામમાં ફાળો ઉઘરાવા ભાઈ. અહીં હવારથી આયા, કોઈ એવું કીધું અહીં દર્શન કરો કે અહીં આટલા મૂકો? કારણ કે આ એ સાનિધ્ય નથી ભાઈ.
તો મિત્રો, આ હતું શ્રી દાનભા બાપુશ્રીનું પ્રવચન. પ્રવચન મિત્રો નાનું હતું પણ બહુ સારું એવું પ્રવચન હતું, જેથી કરીને મેં કીધું લાવો વીડિયો બનાવું ને તમને બધાને સંભળાવું મિત્રો. સારું મિત્રો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. વીડિયો સારો લાગ્યો હોય તો લાઇક ને શેર કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટ બોક્સમાં જય સુરાપુરા દાદા લખજો મિત્રો. અને ખાસ તમે કયા ગામથી વીડિયો જોવો છો તે ચોક્કસપણે કોમેન્ટ બોક્સમાં મને જણાવજો, જેથી કરીને મને મોટિવેશન મળે ને આવા ને આવા સારા એવા વિડીયો તમારા માટે હું બનાવી શકું મિત્રો. ખોટી અંધશ્રદ્ધા ફેલાવા કે એવો કોઈ મારો હેતુ છે નહીં મિત્રો. તો તમે જોઈ શકો છો સુરાપુરા ધામ ભોળાદનો કેટલો બધો ટ્રાફિક છે તે મિત્રો. અને મિત્રો, બીજી એક ખાસ વાત કરવી હતી કે તમારા ગામની આજુબાજુમાં આવું સારું એવું દેવસ્થાન હોય તો ચોક્કસપણે કોમેન્ટ બોક્સમાં મને જણાવજો, જેથી કરીને હું ત્યાં આવી શકું વિડીયો બનાવવા અને એ વિડીયોના માધ્યમથી આપણા યુટ્યુબના ફેમિલીને ત્યાંના દર્શન કરાવી શકું મિત્રો. તે હિસાબથી હું તમને કહું છું, ખોટી અંધશ્રદ્ધા ફેલાવા કે એવો કોઈ મારો હેતુ છે નહીં. કેમ કે મિત્રો, ઘણા બધા લોકો વિદેશ રહેતા હોય, અમુક મોટી ઉંમરના હોય, ચાલી ના શકતા હોય, તો તે બધા ઘરે બેસીને ત્યાંના દર્શન કરી શકે મિત્રો. તે હિસાબથી હું તમને કહું છું, ખોટી અંધશ્રદ્ધા ફેલાવા કે એવો કોઈ મારો હેતુ છે નહીં મિત્રો. સારું મિત્રો, વિડીયોમાં તું ખાલી આટલું જ. મળીશું પાછા હવે એક નવા સારા વિડીયોમાં. ત્યાં લગી તમને રજા આપો અને બોલો સુરાપુરા દાદાની જય.